હા, પાયલ ને સાગર હોસ્પિટલ ગયા છે, હજુ પાછા નથી આવ્યા. હા, જલ્દી આવી જાય ને તો સારું, મારે સારા સમાચાર સાંભળવા છે.
પણ આમ તું અધીરી નહીં થા, હવે એ લોકો હમણાં આવતા જ હશે.
હું અધીરી નો બન, ક્યારના ગયા છે?
જો આવી ગયા, લે.
પાયલ, શું કીધું ડોક્ટરે? તને તારા દિવસો જાય એમ જ ને? પાયલ, તું કેમ કઈ બોલતી નથી? ડોક્ટરે સારા સમાચારનું જ કહ્યું છે ને? અરે બેટા, આટલી બધી શરમાય છે શું કામ? જલ્દી કેને, ડોક્ટરે એમ જ કીધું ને સારા દિવસો જાય છે. આ મને જાણવાની તાલાવેલી છે.
મમ્મી, પાયલને કોઈ સારા દિવસો નથી ચાલી રહ્યા.
તો પછી તમે શું કામ દર અઠવાડિયે હોસ્પિટલે જાઓ છો?
અમે લોકોએ તમારાથી એક વાત છુપાવી છે, પણ આજે હું તમને કહું છું. 8 વર્ષ પહેલા જ્યારે પૂજાનો જન્મ થયો ત્યારે ડોક્ટરે કહ્યું હતું કે પાયલ હવે ગર્ભધારણ નહીં કરી શકે અને જો એવું કરશે તો કદાચ એ બચી નહીં શકે.
પાયલ ના બચી શકે તો કઈ નહીં, પણ સંતાન તો બચી શકશે ને?
મમ્મી, એટલે તમે કહેવા માંગો છો કે પાયલ મરી જાય તો ભલે મરી જાય, પણ તમારે સંતાન તો જોઈએ જ છે એમ?
એક વાર નહીં, 7 વાર જોઈએ છે. આ ઘરને વારસદાર તો આપવો જ પડે ને. તારે શું આ ઘરને વાંજ્યું રાખવું છે?
હદ કરો છો મમ્મી તમે. તમે પોતાના સ્વાર્થ ખાતર પાયલને મોતના મુખમાં ધકેલી દેવા માંગો છો. અને મારે એક દીકરી તો છે ને, હું એનાથી ખુશ છું. હવે બીજું બાળક રાખીને હું એને મારી નાખવા નથી માંગતો, સમજ્યા?
એ સમજાવવા વાળી, સમજવાની જરૂર તો તમારા જેવા જુવાનિયાઓને છે. જો આમ નામ ચાલશે ને તો આવનારા સમયમાં દીકરા દીકરીને વરાવવા માટે સામે કોઈ દીકરા દીકરી નહીં મળે.
રાધા, તું તારો મગજ થોડોક શાંત રાખ. આ ભગવાન હવ હારાવાના કરી દે છે.
દાદી, મને આ દાખલો શીખવાડો ને, મને આવડતો જ નથી.
તારી માને કેજા શીખવાડશે.
પણ મારી મમ્મી નવરી નથી, એ કામમાં છે.
હા તો આપણે નહીં ભણવાનું ને? આ ભણી ગણીને તારે ક્યાં ગળા સંભાળવાનો છે? હાલ આમ વેતી પડ.
રાધા, તું આ દીકરી પર શું કામ ગુસ્સો કરે છે? અને આ દીકરી પર આવું વર્તન શું કામ કરે છે તું?
આ બલા મને જરાય નથી ગમતી. અરે ભગવાન પાસે મેં દીકરો માંગ્યો તો અને ભગવાને આ ભટકાર દીધી મને. આનું મોઢું જોવાય હું તો નથી માંગતી.
અરે પણ દીકરી છે તો શું થયું? આ દીકરી ઉપર આવી નફરત? અને છે તો આપણું સંતાન ને.
એ સંતાન તો બધાયને વાલા જ હોય, પણ આ વધારાના આવે ને ઈ નો વાલા થાય. અને બહુ વાલી હોય ને તો આમ જો ગળે બાંધો અને આમ રખડો જાઓ.
રાધા, તું સમજતી કેમ નથી? ડોક્ટરે ચોખ્ખું કીધું છે કે વહુને બીજું સંતાન થવામાં એના જીવને જોખમ છે, તો તું એના જીવ ઉપર શું કામ જાય છે?
પાયલ મરતી હોય ને તો ભલે મરી જાય, હું આ ઘર માટે બીજી વહુ લઈ આવીશ. મારે સંતાન જોશે એટલે જોશે, આ ઘરનો વારસદાર જોશે. અને સાગર આવે ને એટલે આ બાબતે તમે એને સમજાવી દેજો. સામે શું જોવે તો તારે કાપી સંભળા.
કેમ આમ ઉદાસ બેઠી છે? આજે ફરીથી મમ્મીએ કંઈ કહ્યું કે શું?
એમનું બોલવાનું તો રોજ ચાલુ જ હોય છે.
પાયલ, પાયલ, પણ તું એમની વાતો મન પર શું કામ લે છે?
મન ઉપર ના લઉં તો શું કરું? કાળજું વાળી નાખે એવું બોલે છે, જીવતી બાળે છે મને. સાગર, હવે હું આ રોજની ટકટકથી થાકી ગઈ છું.
તો હવે શું કરીએ, તું જ કહે.
સાગર, હું આ ઘરને બાળક આપવા માંગુ છું. ફરીથી એકવાર માં બનવા માંગુ છું.
ફરીવાર બાળક રાખવાથી તારા જીવને જોખમ થઈ શકે છે એ જાણવા છતાં પણ તું આવી વાત કરે છે.
રોજ રોજ મેણા સાંભળીને મરી જવું એના કરતા એકવાર સાચે જ મરી જવું સારું.
સાગર, મને એકવાર ફરીથી માં બનવાની રજા આપો. મારે ફરીથી માં બનવું છે.
નહીં પાયલ, નહીં. હું તને મરવા નહીં દઉં. હું દીકરા વગર આખી જિંદગી ચલાવી લઈશ, પણ તારા વગર નહીં જીવી શકું.
સાગર, હું આવી રીતે ઘૂંટાઈ ઘૂંટાઈને જીવવા નથી માંગતી. મમ્મીના રોજ રોજના કકળાટથી હું થાકી ગઈ છું. હવે મારાથી નથી સંભળાતું. સાગર, પ્લીઝ મને ફરી એકવાર ફરીથી માં બનવા દો.
નહીં.
પ્લીઝ સાગર.
હું અકળાયા કરે છે એટલી બધી? આટલી બધી હરખ ઘેલી થામાં, એ લોકો દવાખાને હમણાં આવતા જ હશે.
તમે શાંતિ રાખો ને, તમને આમાં કાંઈ ખબર ન પડે. અરે વહુ બેટા, શું કીધું ડોક્ટરે? દીકરો છે કે દીકરી?
દીકરો છે.
સાગરના પપ્પા, સાંભળ્યું તમે? ભગવાને આપણી અરજ સાંભળી લીધી. હવે આ ઘરમાં દીકરો આવશે. અરે આ ઘરનો વારસદાર આવશે. અરે રે, વાત વાતમાં ભૂલાઈ જ ગયું. વહુ બેટા, તમારે આજથી ઘરનું કઈ કામ નથી કરવાનું. તમે આરામ કરો, ઘર હું સંભાળી લઈશ. સાગર, એને રૂમમાં લઈ જાઓ. હવે તમે જોજો, આ ઘરમાં મારા દીકરાની પાપા પગલી પડશે, એની કિલકારીઓ સંભળાશે.
રાધા, તને તો ખબર છે, પાયલ દીકરાનો જન્મ આપશે ને તરત એનું મૃત્યુ થઈ જાય એમ છે, છતાં તને કોઈ ફરક નથી પડતો અને તું આટલી બધી હરખાય છે.
અરે મરી જાય તો મૂવી મરી જાય, વહુ તો આપણે બીજી લઈ આવશું. આ દીકરો કઈ વેચાતો લેવા જવા હે?
રાધા, તું આટલી હદે સ્વાર્થી હશે ને એની તો મેં કલ્પના નહોતી કરી. એક દીકરાના મોહમાં તું વહુનો જીવ લેવા તૈયાર થઈ ગઈ.
હવે તમે સાના માના બેહો ને સલાહ સૂચન દીધા રાખો છો તો. મારે આ ઘરમાં દીકરો જોહે એટલે જોહે, મરવું હોય ને તો ભલે મરી જાતી. અને હવે લપ નો કરતા ઈ બાબતે.
પૂજા, શું કરે છે બેટા? હોમવર્ક કરે છે? બેટા, અહીંયા આવો મારી પાસે. પૂજા બેટા, આજે હું તને એક વાત કહેવાની છું, એ ધ્યાનથી સાંભળજે હો.
હા, કહો ને મમ્મી.
બેટા, કાલે હું હોસ્પિટલમાં એડમિટ થઈ જઈશ. મારે ડિલિવરી આવે છે એટલે.
અરે વાહ મમ્મી, એટલે ભગવાન મને ભૈલો આપશે ને?
હા બેટા, ભગવાન તને ભાઈલો તો આપશે, પણ તારી પાસેથી તારી માં છીનવી લેશે બેટા. રડતી નહીં બેટા, હા. સાંભળ, કાલે હું હોસ્પિટલ જઈશ અને પછી કદાચ હું પાછી નહીં આવું. ભગવાન મને એની પાસે બોલાવી લેશે. બેટા સાંભળ, મારા ગયા પછી તું આ ઘરમાં શાંતિથી રહેજે, કોઈને હેરાન નહીં કરતી, હા, ને બહુ તોફાન નહીં કરતી, અને ક્યારે પણ કોઈની પાસેથી જીદ કરીને કંઈ ન માંગતી હો. તને આ ઘરમાં જે મળે ને એનાથી ચલાવી લેજે બેટા. અને જ્યારે પણ તને મારી યાદ આવે ને ત્યારે રડતી નહીં હો, હિંમત રાખજે બેટા. એમ સમજજે કે તારી મમ્મી તારી પાસે જ છે.
મમ્મી, તું મને છોડીને જતી રહી તો હું માં કોને કહીશ? મમ્મી, તું મને છોડીને ન જતી, મારે પણ તારી સાથે આવવું છે.
બેટા, મારા ગયા પછી તું સાવ એકલી થઈ જશે. તું તારું ધ્યાન રાખજે બેટા, કારણ કે તારા દાદી તને બહુ જ નફરત કરે છે.
બેટા, તું બેસી જા.
બેટા, હું જાણું છું કે રાધા બહુ જિદ્દી સ્વભાવની છે અને એની આ એક જીદના કારણે જ તારો જીવ જોખમમાં મુકાય એમ છે. બેટા, એના વતી હું તારી પાસે માફી માંગુ છું અને બેટા, હું તને બચાવી નહીં શકું.
હે પપ્પા, તમે શું કામ માફી માંગો છો? આ ઘર મેં તમારા બધા સાથે મારા અહીં સુધીના જ લેણદેણ હશે. હું તો બસ એટલું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને સાચવી લેજો, મારી દીકરીને સાચવી લેજો.
માતાજી, મારી મમ્મી અને મારા ભાઈને તમે બચાવી લેજો. મારા મમ્મીનો જીવ જોખમમાં છે, તો માં એ બચી જાય એવું કરજો.
આ તમે હું હજી હાથ ઉપર હાથ ધરીને બેઠા છો? ઝટ ઊભા થાવ ને. આ વહુનો ડિલિવરીનો ટાઈમ 10 વાગ્યાનો હતો, આ 11 વાગી ગયા છે. ઝટ જાઉં ને તો ઝટ મારા દીકરાનું મોઢું જોવાય. હાલો ઊભા થાવ.
બેટા, તારે પણ હોસ્પિટલ આવવું છે ને, તો આપણે જઈએ. હે, ચાલો.
અરે સાગર, બેસ બેટા. શું કીધું ડોક્ટરે? દીકરો આવ્યો છે કે દીકરી? દીકરો આવ્યો છે ને?
કેમ બેટા, તું કેમ કઈ બોલતો નથી? આ પાયલ બહુ હેમખેમ તો છે ને? સાગર બેટા, તો કાંઈક તો બોલ. આ તારું મૌન મને ભયંકર લાગે છે. કાંઈક અનહોની થાય એવા સંકેત દેખાય છે બેટા.
અરે પણ આવા સારા દિવસમાં અનહોનીની વાતો ક્યાં કરો છો? ખાલી એટલું પૂછો, મારો કાનુડો તો એમ કેમ છે ને?
બસ રાધા, બસ, બહુ થયું હવે. તે તો નફટાઈની બધી હદ વટાવી દીધી છે. અને હું તને એમ પૂછું, તારામાં માનવતા જેવું છે કે નહીં કાંઈ? આ પાયલ વહુના સમાચાર પૂછવાના બદલે તું દીકરાનું રટન લઈને બેઠી છો.
પપ્પા, તમે ચિંતા ન કરો, પાયલને કંઈ નથી થયું. પાયલ હેમખેમ છે.
અરે પાયલને તડકે મૂક, મારો કનૈયો તો એમ કેમ છે ને, એનો જવાબ આપ મને.
મમ્મી, તમે જરા શાંતિ રાખો. તમારો કનૈયો પણ હેમખેમ છે.
પૂજા બેટા, અહીંયા. પપ્પા, કદાચ ભગવાનને મારી દીકરીની દયા આવી હશે એટલે જ મારી પાયલ બચી ગઈ હશે. મમ્મીને કઈ નથી થયું. હા દીકરા.
સાગર, દયા તો ભગવાનને આવે જ ને. આ દીકરીએ મંદિર સામે મા ભગવતી પાસે પ્રાર્થના કરતા મેં એને સાંભળી છે કે માં, મારી માને તમે બચાવી લેજો. એટલે આજે એ માએ જ એની માને બચાવી લીધી છે.
એટલે પાયલને કઈ જ નથી થયું બેટા. બેટા, અહીંયા આવ. બેટા, તું તારી દાદીને માફ નહીં કરે? મેં તને ઘણી નફરત કરી છે. તું એક દીકરી હોવા છતાં મેં તારી અવગણના કરી છે. બેટા, હા, તારા આંસુએ તો ભગવાનના હૃદયને પણ પીગળાવી દીધું. દરેક વ્યક્તિના જીવનમાં એક ખાસ હોય છે, જે હૃદયથી ખૂબ જ પાસ હોય છે, જેની સામે મોતને પણ ઝૂકી જવું પડે છે. એ બીજું કોઈ નહીં, એ માં હોય છે. હવે નાનો નાનો ભાઈ આવશે ને, પછી રમાડીશ ને.